નમસ્કાર મિત્રો, માછલાઓની દુનિયામાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આજના દિવસની વાત કરીએ તો આજે તો ખરેખર માછલાઓનું મોજું પણ વળી ગયું છે, એટલે કે ભાઈ મોટા મોટા શેરવા જે આવી પણ ગયા છે. તો મિત્રો, આ વિડીયો પણ અંત સુધી જોવાનું ન ભૂલતા, ખૂબ જ મજા પણ આવવાની છે. અને સાથે મિત્રો, વિડીયોને લાઇક બટન દબાવી અને વધારે લોકો સુધી આ વિડીયોને મોકલી પણ દેજો, જેથી કરી અને મિત્રો આવા જ માછલાઓ તમને રોજના રોજ જોવા પણ મળી શકે. અને આટલું જ નહીં પરંતુ મિત્રો, લાઈન ટુ લાઈન ગોઠવેલા માછલાઓને જોઈને તમે પણ આજે જોતા રહી જવાના છો. તો મિત્રો, વિડીયોને પહેલા તો લાઈક બટન દબાવી દેજો અને વધારે લોકો સુધી આ વિડીયોને મોકલી પણ દેજો. અને હવે જુઓ મિત્રો, આ બધી માછલા પડ્યા છે તેને શેરવા કહેવાય અને તે ઉપરથી બ્લેક કલરના દેખાય છે. અને સાથે મિત્રો, આમાં નાના અને મોટા શેરવા પણ બે મિક્સમાં છે, એટલે કે મિત્રો 2 કિલાથી લઈ અને 50 કિલા સુધીના પણ એક એક નંગ છે. અને મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોશો તો તમને એ પણ ખબર પડશે કે કઈ રીતે રિક્ષામાંથી માલ પણ ઉતારવામાં આવે છે, તે બધું જ આજે આ વિડીયોમાં તમને જાણવા અને જોવા પણ મળશે. તો જુઓ મિત્રો, હવે માલની રિક્ષા પણ આવી ગઈ છે અને અમે બધી એક એક શેરવાને લઈ અને સારી રીતે સીધે સીધે ગોઠવીએ પણ છીએ. અને મિત્રો, સિમ્પલ આવી રીતે સીધા સીધા ગોઠવી અને પછી માલની ઉપર સારી રીતે બરફ મારી અને માલને ઠંડો રહે એ માટે આવી જ રીતે બધી પ્રોસેસ પણ કરવામાં આવે છે. તો મિત્રો, હવે જુઓ તમે પણ આ વિડીયોને.
આ હું બીમાર છે તો દવા લઈને આવ્યો.